અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Education માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ બારની અંદર વિષય બીએ એટલે કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં પ્રકરણ નંબર નવ નાણાકીય બજારમાં અભ્યાસ કરી રહ્યા છીએ. તો આગળના વિડીયો લેક્ચરની અંદર આપણે શેર બજારનો અર્થ એટલે કે ગૌણ બજારનો અર્થ અને એના લક્ષણો જોયા. તો આ વિડીયો લેક્ચરની અંદર આપણે શેર બજારના કાર્યો અથવા તો શેર બજારમાં કયા કયા કાર્યો થાય અથવા તો શેર બજાર દ્વારા રોકાણકારોને કેવી કેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવે. તો શેર બજાર કયા પ્રકારના કાર્યો કરે? તો શેર બજારમાં શેર દલાલો અને રોકાણકારોને શેર બજાર એટલે કે શેર દલાલો અને રોકાણકારોને શેર, ડિબેન્ચર, બોન્ડ કે અન્ય જામીનગીરીઓ ખરીદવાની તેમજ વેચવાની સગવડતા પૂરી પાડે છે. શેર બજારમાં આવી વ્યવસ્થા હોય છે ખરીદ વેચાણની જામીનગીરીઓની. જે નોંધાયેલી કંપનીઓ અસ્તિત્વમાં હોય અને જેની જામીનગીરીઓ હયાત એટલે કે અસ્તિત્વમાં હોય, આવી નોંધાયેલી અને હયાત જામીનગીરીઓની ખરીદ વેચાણની સગવડ પૂરી પાડવાની વ્યવસ્થા એ શેર બજાર. ભારતનું સૌપ્રથમ સૌથી જૂનું શેર બજાર આપણે આગળના વિડીયોમાં વાત કરી કે નવમી જુલાઈ અઢારસો ને પંચોતેરના રોજ the Native Share and Broker એસોસિએશનના નામે સ્થપાયું હતું. એસક્યુ કે એમસીક્યુમાં સવાલ પૂછાય, તારીખને નામ યાદ રાખજો. જે આજે બોમ્બે સ્ટોક એક્સચેન્જ એટલે કે બીએસઈ તરીકે ઓળખાય છે. ત્યારબાદ અમદાવાદમાં ઓગણીસો ને ચોર્યાસીની અંદર એક નવું શેર બજાર સ્થપાયું હતું અમદાવાદવાળાનું. તો શેર બજારના કાર્યો જોઈએ તો શેર બજાર કેવા કેવા કાર્યો કરે અથવા તો શેર બજાર રોકાણકારો, શેર દલાલોને અને એને કેવી સેવાઓ પૂરી પાડે? તો પહેલું છે તરલતા. તરલતા એટલે રોકડ રૂપાંતર. તો શેર બજારમાં જામીનગીરીઓના ખરીદ વેચાણ માટેનું એક સતત બજાર પૂરું પાડે છે. જ્યારે રોકાણકારને જામીનગીરી ખરીદવી હોય તો ખરીદી શકે અને એને રોકડમાં રૂપાંતર કરી વેચાણ કરવું હોય તો વેચાણ પણ કરી શકે છે. તો રોકાણકારો પોતાની ઈચ્છા મુજબ ગમે ત્યારે જામીનગીરીઓ ખરીદી શકે અથવા તો વેચી શકે છે. એટલે અહીંયા રોકાણકારોને રોકડ પ્રવાહ, તરલતા પૂરી પાડવાનું કાર્ય શેર બજાર કરે છે.
આમ શેર બજાર જામીનગીરીઓને તરલતા આપવાનું કાર્ય કરે છે. ત્યારબાદનું કાર્ય જોઈએ જામીનગીરીઓનું મૂલ્યાંકન. તો શેર બજારની અંદર જામીનગીરીઓનું મૂલ્યાંકન જામીનગીરીઓની માંગ તેમજ જામીનગીરીઓનો પુરવઠાના આધારે થતું હોય છે. જામીનગીરીઓનું મૂલ્યાંકન કોના આધારે થતું હોય? તો જામીનગીરીઓનું મૂલ્યાંકન માંગ અને પુરવઠાને આધારે થતું હોય છે. તો રોકાણકારો તેમજ જામીનગીરીઓનું મૂલ્ય રોકાણકારો જાણી શકાય. તો સરકાર તેમજ લેણદારો માટે પણ આ જામીનગીરીઓનું મૂલ્યાંકન ખૂબ જ ઉપયોગી સાબિત થાય, કારણ કે સરકારને પણ કઈ જામીનગીરીનું મૂલ્ય કેટલું છે, કઈ જામીનગીરી કઈ રીતની કામગીરી કરે છે, લેણદારોને પણ જાણી શકે. એટલે કે જેની જામીનગીરીઓ ખરીદી છે એ પોતાની જામીનગીરીઓનું મૂલ્યાંકન કરવું હોય તો કરી શકે. અને કંપની દ્વારા જાહેર થતું ડિવિડન્ડ, તો કે કંપની દર વર્ષે ડિવિડન્ડ જાહેર કરતી હોય તો આ ડિવિડન્ડ પણ જામીનગીરીઓનું મૂલ્યાંકન કરવા માટે અગત્યનું સાબિત થાય છે. અને આ ગ્રાફને આધારે કંપનીએ કેટલું ડિવિડન્ડ ચૂક્યું છે, કંપની ક્યારે એના ભાવને, કંપનીના શેરના ભાવ ક્યારે હાઈ થયા છે, ક્યારે લો થયા છે, ક્યારે એમની સ્થિર રહ્યા છે, આવું મૂલ્યાંકન શેર બજાર દ્વારા પૂરું પાડવાની સેવા આપવામાં આવે છે. બચતોનું મૂડીમાં રૂપાંતર. તો સમાજની જે વ્યક્તિઓ પોતાની બચતોને જામીનગીરીઓમાં રોકવા ઈચ્છતી હોય તો તેઓ સરળતાથી જામીનગીરીઓ ખરીદી શકે છે તેમજ એ વેચી શકે છે. એટલે કે બચતોનું મૂડીમાં રૂપાંતર કરવાનું કાર્ય, કારણ કે મારી પાસે માની લો કે દસ હજારની બચત આ મહિને થાય એમ છે, તો હું જો શેર બજારના માધ્યમથી કોઈ કંપનીના સારા શેર ખરીદી શકું, ખરીદી લઉં, તો મારી બચત છે એ ત્યાં સ્થિર થઈ ગઈ. અને હવે મારે એ બચતના પૈસાની જરૂરિયાત છે તો હું વેચું એટલે એ બચતો મારું મૂડીમાં, રોકડમાં રૂપાંતર કરવું શક્ય બને. જ્યારે બેંકમાં આપણે એફડીને બધું મૂક્યું હોય તો એમાંય શક્ય નથી, અથવા તો આપણે વ્યાજ જતું કરવું પડે. જ્યારે શેર બજારની અંદર જામીનગીરીઓ આપણે બચત સ્વરૂપે ખરીદી શકાય અને જરૂરિયાત હોય ત્યારે એને રોકડમાં રૂપાંતર પણ કરી શકાય. ત્યારબાદ મૂડી સર્જનના મધ્યસ્થી તરીકે, એટલે કે જો શેર બજાર પોતે કોઈ મૂડીનું સર્જન નથી કરતું પણ મૂડી સર્જનમાં મધ્યસ્થીની ભૂમિકા ભજવે છે. તો શેર બજાર પોતે કોઈ મૂડીનું સર્જન કરતો નથી, પણ રોકાણકારોને જામીનગીરીઓમાં રોકાણ કરવા માટેનું એક પ્લેટફોર્મ પૂરું પાડે છે અને જો શેરના ભાવ વધે તો રોકાણકાર એને વેચી અને નફો કમાઈ શકે. એટલે આની એક મધ્યસ્થી તરીકે ભૂમિકા ભજવી. શેર બજાર કોઈ ભાવ આપી દેતું નથી, પરંતુ જામીનગીરીઓના ખરીદ વેચાણ માટે એક મંચ, એક સ્ટેજ પૂરું પાડીને મૂડી સર્જનમાં મધ્યસ્થી તરીકેની ભૂમિકા ભજવે છે.
સોદાની સલામતી. તો કે શેર બજારની અંદર જે ખરીદ વેચાણના સોદા થતા હોય, આ સોદામાં સલામતી પૂરી પાડે છે. તો શેર બજારમાં સોદા કરતા દલાલો સેબીના નિયંત્રણ હેઠળ કાર્ય કરે છે અને સેબીએ જે માર્ગદર્શિકા બહાર પાડી હોય, જે નિયમો બહાર પાડ્યા હોય, શેર બજાર ઉપર નિયંત્રણ કોનું છે? સેબીનું. સેબી એટલે Security Exchange Board of India. તો આ સેબીના નિયંત્રણ હેઠળ દરેક ડિપોઝિટરી પાર્ટિસિપેટન્ટ કે દલાલો કાર્ય કરે છે. તો તમામ સોદાઓ નિયમ અનુસાર કરવામાં આવે છે, એટલે કે અહીંયા રોકાણકારો સાથે કોઈ ફ્રોડ કરવામાં આવતું નથી. તમે આ સ્કેમ પિક્ચર જોયું હોય તો ઓગણીસો ને બાણું પહેલાં જે એ ફ્રોડ થઈ ગયો એ થઈ ગયો, પછી સેબીએ ઓગણીસો ને બાણું પછી સેબીની સ્થાપના થઈ કાયદેસર રીતે અને સેબીએ શેર બજાર ઉપર નિયંત્રણ રાખવાનું શરૂ કર્યું. તો હવે ફ્રોડ થવાની શક્યતાઓ નથી, એટલે કે ગ્રાહકો કે રોકાણકારોના સોદામાં સલામતી જળવાઈ રહે છે. તો શેર બજારના ધારાધોરણો નિશ્ચિત હોવાથી રોકાણકારોને સોદાની અંદર એટલે કે લેવડ દેવડમાં સલામતી મળે છે. ત્યારબાદ મૂડી બજારનો વિકાસ. તો શેર બજારને કારણે પ્રજાની બચતો ઔદ્યોગિક પ્રવાહ તરફ રૂપાંતર થાય છે, કારણ કે લોકો બચતો હોય એ બચતો શેર કે આવી જામીનગીરીઓમાં રોકાણ કરતા હોય અને એ રોકાણને કારણે એ શેર બજાર છે એ લોકોની બચતોને ઔદ્યોગિક એકમો તરફ લઈ જાય, એટલે દેશનો આર્થિક વિકાસ પણ વધે. તો શેર બજાર જાહેર જનતાની બચતોને કંપનીની જામીનગીરીઓમાં રોકવા માટે પ્રોત્સાહિત કરે છે અને કંપની તેમજ ઉદ્યોગોને લાંબા ગાળાની મૂડી મળી રહેતી હોવાથી મૂડી બજારના વિકાસની સાથોસાથ દેશનો પણ આર્થિક વિકાસ શક્ય બને છે. તો મેં હમણાં કીધું એમ દેશનો આર્થિક વિકાસ, કારણ કે લોકો પોતાની બચતો જો બેંકમાં, પોસ્ટમાં આમાં મૂકશે તો ત્યાંથી ને એ સંસ્થાઓ પણ એ એકમોમાં જ નાણાં રોકશે, પણ આ સીધા નાણાં તમારા ધંધાકીય એકમોમાં જાય એટલે કંપનીઓનો વિકાસ થાય, કંપનીઓનો વિકાસ થાય, કંપનીનો નફો મળે એટલે રોકાણકારોને વધુ ડિવિડન્ડ મળે અને દેશનો આર્થિક વિકાસ સાથે સાથે શક્ય બને. ત્યારબાદ આવશે પ્રવૃત્તિ કરવા માટેની સગવડ. તો શેર બજાર શેર બજારની અંદર નોંધાયેલા સભ્યોને જે કાંઈ ખરીદ વેચાણની પ્રવૃત્તિ કરવાની હોય આ પ્રવૃત્તિ કરવાની સગવડ પૂરી પાડે છે, જેનાથી શેર બજારના સભ્યો રોકાણકારોના હિતોનું રક્ષણ કરી શકે, એટલે કે રોકાણકારો છે એની સલામતી જાળવી શકે. આવી પ્રવૃત્તિ શેર બજાર સાથે નોંધાયેલા સભ્યો એટલે કે આ ડિપોઝિટરી છે, પાર્ટિસિપેટન્ટ અથવા તો શેર દલાલ.
ત્યારબાદ સટ્ટા માટે જરૂરી સવલત. સટ્ટો એટલે જુગાર નહીં મિત્રો, આપણે સામાન્ય રીતે શું કરતા હોય, જુગાર સમજતા હોય. તો ભાઈ તંદુરસ્ત સટ્ટો શેર બજારને કાર્યક્ષમ બનાવે છે, એટલે કે લોકો ખરીદે વેચે, ખરીદે વેચે. જો લઈને મૂકી રાખે શેર તો શેર બજારની અંદર ટર્નઓવર કે લેવડ દેવડ થવાનું કેવું બને? અશક્ય. તો શેર બજાર એ સટ્ટાના સોદા માટે કાયદામાં રહીને રોકાણકારોને જરૂરી સગવડો પૂરી પાડે કે ભાઈ બાય, કોલ, પુટ, કયા શેર ખરીદવા, કયા શેર ક્યારે વેચવા, આવું તંદુરસ્ત સટ્ટા માટેનું એક કાર્યક્ષમ બજાર છે. માહિતી પૂરી પાડનાર. તો શેર બજાર જુદા જુદા પક્ષકારોને ઉપયોગી થાય તેવી માહિતી પૂરી પાડે છે. અહીંયા મેં તમને એક્ઝામ્પલમાં આપ્યું ક્યારે ખરીદવું, ક્યારે કેટલો પ્રોફિટ થાય, તો બાય, સેલ, હોલ્ડ, આ બધું માહિતી શેર બજાર દ્વારા પૂરી પાડવામાં આવે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કે જામીનગીરીઓની કિંમતમાં થતા ફેરફારોની માહિતી કંપનીઓ રોકાણકારોને આપે, સરકારને આપે અને સેબીને આપે. તો આ બધાને આ માહિતી છે એ ઉપયોગી થઈ પડે છે. તો સરકાર આવી માહિતીને આધારે પોતાની આર્થિક તેમજ નાણાકીય નીતિ નક્કી કરી શકે કે આગામી સમયમાં આપણે કઈ રીતના નીતિ વિષયક નિર્ણયો લેવા. તો કંપની તેમજ રાષ્ટ્રની આર્થિક પરિસ્થિતિ આ શેર બજાર દ્વારા વખતો વખત પૂરી પાડવામાં આવતી માહિતીને આધારે જાણી શકાય છે કે ભાઈ કંપનીની આર્થિક સદ્ધરતા કેટલી છે, દેશનો આર્થિક વિકાસ કેટલો છે. આથી શેર બજારને દેશની આર્થિક પરિસ્થિતિ દર્શાવતો અરીસો પણ અથવા તો પારાશીશી પણ કહેવાય. મિત્રો, આ વિધાન બે માર્ક્સમાં પૂછાય છે. કયું? તો કે ભાઈ શેર બજારને દેશની આર્થિક પરિસ્થિતિ દર્શાવતો અરીસો અથવા તો પારાશીશી તરીકે ઓળખવામાં આવે છે. આ બે માર્ક્સની અંદર વિધાન પૂછાય ત્યારે મિત્રો તમારે એટલું લખી દેવાનું. ક્લિયર? જામીનગીરીઓની નોંધણી. તો કે કંપની તેની જામીનગીરીઓના સોદા શેર બજારમાં થાય આવું દરેક કંપની ઈચ્છતી હોય, કારણ કે રોકાણકારો છે એ એની ઈચ્છા પ્રમાણે જો નોંધણી થયેલી હોય શેર બજારમાં તો તે પોતાની જામીનગીરીઓથી પોતાની ઈચ્છા પ્રમાણે ત્યાંથી જામીનગીરીઓ ખરીદી શકે અને વેચી શકે. જો કંપની આવી નોંધણી શેર બજારની અંદર ન કરાવે તો રોકાણકારો એના તરફ આકર્ષાતા નથી. તો કે કંપની તેની જામીનગીરીઓના સોદા શેર બજારની અંદર થાય આવું ઈચ્છતી હોય, આથી દરેક કંપની પોતાની જામીનગીરીઓની શેર બજારની અંદર નોંધણી કરાવે છે. શેર બજારમાં નોંધણી થઈ જાય એટલે રોકાણકારોને ખરીદ વેચાણની પ્રક્રિયા સરળ થઈ જાય.
તો રોકાણકારોને પણ આવી નોંધાયેલી જામીનગીરીઓમાં વધુ વિશ્વાસ હોય છે, કારણ કે શેર બજારમાં નોંધણી થઈ એટલે એના ઉપર બુક રનિંગ લીડ મેનેજર હોય, ભરણા રજિસ્ટ્રાર હોય, સેબી હોય, આ બધાનું એના ઉપર નિયંત્રણ હોય, એટલે રોકાણકારોને એના નાણાંની સલામતીનો વિશ્વાસ પ્રાપ્ત થાય છે. રોકાણકારોને માર્ગદર્શન. તો શેર બજાર પોતાને ત્યાં નોંધાયેલી જામીનગીરીઓની માહિતી જાહેર કરે છે. નોંધાયેલી જામીનગીરીઓની માહિતી જાહેર કરે, ક્યાં? પોતાને ત્યાં નોંધાયેલી હોય તેની, જેનાથી રોકાણકારોને કઈ જામીનગીરીઓમાં રોકાણ કરવા જેવું છે કે અને કઈ જામીનગીરીઓમાંથી પોતાનું રોકાણ પાછું ખેંચવા જેવું છે તેનો નિર્ણય લેવા માટે એને શેર બજાર છે માર્ગદર્શન પૂરું પાડે. તો શેર બજાર દ્વારા ક્યારે રોકાણ કરવું, કઈ જામીનગીરીમાંથી રોકાણ પરત લઈ લેવું, એનું માર્ગદર્શન પૂરું પાડે છે. તો આપણે શેર બજારના ભાવ જોતા હોય તો કલાકે, અડધી કલાકે, પંદર વીસ મિનિટે અપડાઉન થતા હોય, તો આ શેર બજાર એનું લિસ્ટિંગ કરે છે. એના લિસ્ટિંગને આધારે રોકાણકારોને માર્ગદર્શન પૂરું પાડે કે આ શેર છે એના ભાવ ડાઉનમાં છે, આ શેર છે એના ભાવ પ્લસમાં છે, તો તમારે ખરીદ વેચાણ કરવું હોય તો તમે એની આધારે સરળતાથી કરી શકો.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Education ને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Store માં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.